વડોદરામાં લગ્ન સીઝન શરૂ થતાં જ ગઠિયાઓ સક્રિય થયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે કાશીબા પાર્ટી પ્લોટમાં એક લાખની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી. વડોદરામાં લગ્ન સિઝન શરૂ થતાં જ ગઠિયાઓની ટોળકીઓ ફરી સક્રિય થઈ છે. આવો જ એક ચોરીનો બનાવ કાશીબા પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા લગ્ન પ્રસંગમાં બન્યો, જ્યાં એક અજાણ્યા શખ્સે નજર ચૂકવી પર્સ ચોરી કરી અને ફરાર થઈ ગયો. ચોરી થયેલા પર્સમાં એક લાખ રોકડ રકમ અને મોબાઈલ ફોન હતા, જેને લઈને પીડિત પરિવાર ભારે ચિંતામાં મુકાયો. સમગ્ર ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે પોલીસે ચોરીના ગુનાને ઉકેલવા માટે મહત્વનો પુરાવો સાબિત કરી શકે છે. આમ લગ્ન પ્રસંગમાં મહેમાન અને પરિવારો આનંદમાં મગ્ન હોય છે અને આજકાલ ગઠિયાઓ આવી અવરત નવરતનો લાભ ઉઠાવી ચોરીના ગુનાઓને અંજામ આપે છે. કપુરાઈ પોલીસે ફરિયાદ નોંધીને આગળની તપાસ શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ શખ્સને પકડવા માટે પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે. પોલીસે નાગરિકોને તેમના કિંમતી સામાન પ્રત્યે વધુ સચેત રહેવાની અપીલ કરી છે, ખાસ કરીને લગ્ન અને મોટા સામૂહિક પ્રસંગો દરમિયાન.